અરે આજે તમારા પગ હેઠેથી જમીન ખસી જવાની છે. આજે તમે એવો અવાજ સાંભળવાના છો જે લાખોમાં એક છે. ખરેખર તમે એ ગીત સાંભળશો ને તો તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે, તમારું મન ખુશ થઈ જવાનું છે. આજે હું તમને કિંજલ રબારીનો એક વીડિયો બતાવવાનો છું જે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપીથી વાયરલ થયો હતો અને એ વીડિયો ખરેખર તમે જોઈશો ને તો તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે. રામાપીરનું ગીત ગાયું છે, જોરદાર ગીત ગાયું છે, કંઈક અલગ જ અવાજની અંદર ગાયું છે. લાખોમાં એક અવાજ છે તો કિંજલ રબારીનો. તમે આ એમનો વીડિયો જુઓ.
એ હેલો મારો હાંભળો રણુજાના એ હેલો મારો હાંભળો રણુજાના હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો, એ હેલો હાંભળો રણુજાના આ વાણીઓને પાણીઓને ભલી રાખી.